टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો ભારત માટે સૌથી ચિંતાજનક સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ચીનમાં હાહાકાર મચાવનાર HMPV virus કે જેની ભારતમાં એન્ટ્રી થઈ ચૂકી છે. બેંગલુરુમાં HMPV વાયરસનો પહેલો કેસ નોંધાયો છે. બેંગલુરુમાં 8 મહિનાના બાળકમાં આ વાયરસની અસર જોવા મળી છે. ખાનગી હોસ્પિટલની લેબના રિપોર્ટમાં આ કેસ સામે આવ્યો છે. બાળકની કોઈ પણ પ્રકારની ટ્રાવેલ હિસ્ટ્રી નથી, પરંતુ છતાંય આ કેસ નોંધાયો છે. ભારત માટે ચિંતાજનક સમાચાર, કારણ કે જે HMPV virus કે જેણે ચીનમાં હાહાકાર મચાવ્યો છે, એ HMPV વાયરસનો પહેલો કેસ ભારતમાં નોંધાયો છે. એટલે આ વાયરસની ભારતમાં એન્ટ્રી થઈ ચૂકી છે. બેંગલુરુમાં પહેલો કેસ નોંધાયો છે. 8 મહિનાનું બાળક કે જેમાં આ વાયરસની અસર જોવા મળી છે. ખાનગી હોસ્પિટલની લેબના રિપોર્ટમાં આ કેસ અત્યારે સામે આવ્યો છે. HMPV વાયરસનો પહેલો કેસ સામે આવતા હવે ફફડાટ પણ ફેલાઈ ગયો છે. બાળકની કોઈ પણ પ્રકારની ટ્રાવેલ હિસ્ટ્રી પણ નથી, પરંતુ છતાંય ભારતમાં આ પહેલો કેસ નોંધાયો છે. સંવાદદાતા જય ફોન લાઈન પર છે. જય, ભારત માટે સૌથી ચિંતાજનક સમાચાર, કારણ કે HMPV virus કે જેણે ચીનમાં હાહાકાર મચાવ્યો છે, હવે ભારતમાં તેની એન્ટ્રી થઈ છે. બેંગલુરુનો કેસ છે, શું વધુ માહિતી?
જી, કહી શકાય કે જે HMPV virus છે તેને ચીનની અંદર હાહાકાર મચાવ્યો હતો. ત્યારબાદ અત્યારે જે ભારતની અંદર ચિંતાના સમાચાર કહી શકાય કે ભારતની અંદર પ્રથમ કેસ નોંધાયો છે. પ્રથમ કેસ ભારતના જે bengalore છે, બેંગ્લોરની અંદર 8 માસની જે બાળકી હતી તે બાળકી હોસ્પિટલમાં દાખલ હતી અને દાખલ બાદ તેનો રિપોર્ટમાં HMPV positive હોવાના જે સમાચાર સામે આવ્યા. કહી શકાય કે જે આ બાળકી હતી તેને કોઈ જ પ્રકારની ટ્રાવેલ હિસ્ટ્રી ન હતી અને તેનો કેસ છે તે પોઝિટિવ આવ્યો છે. અત્યારે ચીનની અંદર જે વિશ્વને હચમચાવી દેનાર કોવિડ-19 હતો, કોવિડ-19 બાદ અત્યારે જે HMPV virus છે તે સામે આવ્યો હતો અને HMPV વાયરસનો જે અત્યારે પ્રથમ કેસ ભારતની અંદર નોંધાયો છે અને જે 8 માસની બાળકી હતી તેની અંદર આ કેસ નોંધાયો છે. કહી શકાય કે HMPV virus છે તે બાળકો તેમજ જે વૃદ્ધો હોય છે તેમનામાં તેના લક્ષણો જોવા મળતા હોય છે. તેના લક્ષણોની જો વાત કરવામાં આવે તો તેના લક્ષણોની અંદર ઉધરસ તેમજ શરદી સહિતના જે શ્વાસ લેવાની તકલીફોના જે કોરોનામાં જે લક્ષણો હતા તે જ પ્રકારના લક્ષણો HMPV વાયરસમાં જોવા મળી રહ્યા છે. અત્યારે પર જે ખાનગી હોસ્પિટલની જે લેબોરેટરી હતી તે લેબોરેટરીની અંદર ટેસ્ટ દરમિયાન HMPV વાયરસના જે લક્ષણો અત્યારે સામે આવ્યા હતા અને જે 8 માસની બાળકી હતી તે સારવાર કરતી હતી તે દરમિયાન તેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે અને બાળકીની કોઈ જ પ્રકારની જે ટ્રાવેલ હિસ્ટ્રી હતી તે ન હતી. ત્યારબાદ અત્યારે જે કેન્દ્ર સરકારનું જે સ્વાસ્થ્ય મંત્રાલય છે તેને પણ તેના રિપોર્ટો છે તે સરકારી જે સ્વાસ્થ્ય મંત્રાલયની જે લેબોરેટરી છે તેની અંદર અત્યારે ચેક કરવા મોકલી આપ્યા છે. પરંતુ કહી શકાય કે ભારત માટે અત્યારે ચિંતાજનક સમાચાર કહી શકાય, કારણ કે HMPV virus છે તે ચીનની અંદર હાહાકાર મચાવી દીધો હતો અને હાહાકારને કારણે થોડા દિવસ અગાઉ જ ચીનમાં ઇમરજન્સી જે HMPV વાયરસના કારણે લગાવી દેવામાં આવી હતી. ત્યારબાદ અત્યારે ભારતની અંદર bengaluruમાં અત્યારે તેનો પ્રથમ કેસ આવતાની સાથે જ અત્યારે જે આરોગ્ય મંત્રાલય છે તે પણ હરકતમાં આવ્યું છે. બીજી તરફ કહી શકાય કર્ણાટક ગવર્મેન્ટ તેમજ જે કેન્દ્ર સરકારનું જે આરોગ્ય મંત્રાલય છે તેમને પણ અત્યારે જે ગાઈડલાઈન છે તે આપી, ગાઈડલાઈન જે છે તે આપી જાહેર કરવામાં આવે છે, કારણ કે જે HMPV virus છે તે બાળકો તેમજ જે વૃદ્ધોની અંદર દેખાતો હોય છે અને તેના લક્ષણો વધારે બાળકો, નાના બાળકો તેમજ જે વૃદ્ધો હોય છે, 50 વર્ષથી ઉપરના જે વૃદ્ધો હોય છે તેની અંદર આ વાયરસનું છે તે જે લક્ષણો દેખાતા હોય છે. તેને જ લઈને અત્યારે આરોગ્ય મંત્રાલય તેમજ જે કર્ણાટક ગવર્મેન્ટ છે તે અત્યારે હરકતમાં આવ્યું છે અને તે જે આ બાળકીનો ખાનગી રિપોર્ટને જે હતો તે અત્યારે સ્વાસ્થ્ય મંત્રાલયની જે લેબોરેટરી છે તેની અંદર ચેક કરવા મૂક્યો છે. જી.
બિલકુલ, આભાર જય તમામ જાણકારી માટે.